હિન્દુ ધર્મમાં ભગવાન સૂર્યનારાયણને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં સૂર્ય ભગવાનને પૂજનીય માનવામાં આવે છે. શાસ્ત્રોમાં અલગ અલગ નામોથી ભગવાન સૂર્યનારાયણને વર્ણવવામાં આવ્યા છે. સૂર્યને રવિ, ભાસ્કર, ખગાઈ તરીકે પણ સંબોધવામાં આવે છે. શાસ્ત્રોમાં રવિ ભગવાન છે ઘણું બધું સમજવામાં આવ્યું છે. આ પ્રમાણે આપણે જ્યારે પણ ભગવાન સૂર્યનારાયણના ફોટાને અથવા તો મૂર્તિને જોઈએ તો આપણે પણ ભગવાન સૂર્યનારાયણને સાત ઘોડાના રથ પર સવાર જોવા મળે છે. ભગવાન સૂર્યના સાત ઘોડા વિશે વાત કરીએ તો શાસ્ત્રોમાં સાતેય ઘોડાના નામનો ઉલ્લેખ મળી આવે છે. શું છે સૂર્યનારાયણ ભગવાનના સાત ઘોડાના નામ? સાત ઘોડાના નામની વાત કરીએ તો આ પ્રમાણે છે: ગાયત્રી, ભારતી, ઉષ્ણિક, જગતી, ત્રિશપ, અનુત્સપ અને છે. શાસ્ત્રોમાં મળતા ઉલ્લેખ પ્રમાણે સૂર્યના સાત ઘોડા અઠવાડિયાના સાત દિવસનું પ્રતિનિધિત્વ કરે છે. સાત મેઘધનુષના સાત રંગો સાથે પણ જોડવામાં આવે છે. સૂર્યના કિરણોમાં સાત પ્રકારના પ્રકાશ જોવા મળે છે. સાત ઘોડાથી નીકળતા રંગોને પણ આપણા જીવનમાં વિશેષ મહત્વ ધરાવે છે. આ ઘોડાનું વર્ણન શાસ્ત્રોમાં ખૂબ જ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. સાત ઘોડા વિશાળ અને મજબૂત છે. આ ઘોડાની લગામ અરુણદેવે પોતાના હાથમાં રાખી છે. અરુણદેવ સૂર્યદેવનો રથ ચલાવે છે. એક પેણાના રથ પર સવારી કરે છે ભગવાન સૂર્યનારાયણ. આપણે દેખાતી મૂર્તિમાં ભગવાન સૂર્યનારાયણના રથને બે પર્ણા બતાવવામાં આવે છે, પરંતુ શાસ્ત્રના મત અનુસાર ભગવાન સૂર્યનારાયણ એક પર્ણાવાળા રથ પર સવારી કરે છે. આ એક પર્ણાને એક વર્ષનું પ્રતીક માનવામાં. પર્ણામાં બાર ચક્રો છે જે વર્ષના મહિનાઓને દર્શાવે છે. અનેક લોકો પોતાના ઘરમાં સાત ઘોડાની તસવીર રાખતા હોય છે. એવું માને છે કે આ ફોટો રાખવાથી વ્યક્તિમાં હિંમત, ધીરજ, પ્રેમ, જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં દરેક ક્ષેત્રમાં માણસની પ્રગતિ થાય છે. જે સનાતન ધર્મને માનતા વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જય સૂર્યનારાયણ ભગવાન લખતા આવજો.